તમિલનાડુના કલ્લાકુરિચી જિલ્લાના કથિત રીતે ઝેરી દારૂ પીવાથી ત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે સોથી વધુ લોકોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. કલ્લાકુરુચી જિલ્લા કલેક્ટર એમ એસ પ્રશાંતે આ વાતની પુષ્ટિ કરી છે. કલ્લાકુરુચીના જિલ્લા કલેક્ટર એમ એસ પ્રશાંતે જિલ્લાની સરકારી મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા લોકોને મળ્યા હતા. આ કેસમાં ઓગણપચાસ વર્ષીય ગેરકાયદે દારૂ વેચનાર કે કન્નુકુટ્ટીની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી જપ્ત કરાયેલા આશરે બસો લીટર ગેરકાયદેસર દારૂના પરીક્ષણમાં જાણવા મળ્યું કે તેમાં જીવલેણ મિથેનોલ છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને ઘટનાને પગલે શોક વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે કલ્લાકુરુચીમાં ભેળસેળવાળો દારૂ પીનારા લોકોના મોતના સમાચાર સાંભળીને ઘણો જ દુઃખી થયો છું અને આઘાત પામ્યો છું. આ કેસમાં સંડોવાયેલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેને રોકવામાં નિષ્ફળ ગયેલા અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે જ જણાવ્યું છે કે જો જનતા આવા ગુનાઓમાં સંડોવાયેલા લોકો વિશે માહિતી આપશે તો તાત્કાલિક પગલાં લેવામાં આવશે. તામિલનાડુના ગવર્નર આર એન રવિએ મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો હતો અને પીડિતોના ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના કરી હતી.